ખજૂરભાઈ, તમારું સ્વાગત છે અમારા કચ્છની ધરતી ઉપર અને એમાંય ખાસ કરી ગાંધીધામમાં આપનું સ્વાગત છે.
Kutch Prabhat એટલે જેને સવારે ઉઠીને જોવાનું મન થાય એવું કચ્છ પ્રભાત ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબની અંદર સરસ મજાનું કાર્ય કરી રહી છે સમસ્ત કચ્છ માટે. અને મારા માટે સૌભાગ્યની વાત કહેવાય કે હું આ ન્યૂઝ ચેનલમાં મારું ઇન્ટરવ્યુ આવીએ છીએ. અને હું ખાસ તમામ જેટલા કચ્છવાળા છે તમામને કહીશ કે કચ્છમાં છેલ્લા કાલથી ફરું છું, આમ તો 3 દિવસ રહેવાનો છું, પણ કચ્છના લોકો એટલા સરળ છે, એટલા એટલા માયાળુ છે અને એટલા મિલનસાર છે. એટલે બસ કચ્છવાળાને એ જ કહીશ કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ અમે લઈને આવ્યા છીએ. અમારું 5 લીટર છે, 15 કેજી છે અને 15 લીટરમાં છે. અને કચ્છની જનતાએ અને કચ્છના લોકોએ હંમેશા પ્રેમ આપ્યો છે, એટલે ખાસ એના આઉટલેટના ઓપનિંગમાં આપે આવ્યો છું. અને કચ્છની જનતાને કહીશ કે થોડું ખાઓ પણ સારું ખાઓ, તમારા ઘરના રસોડામાં અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ ખાઓ.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, આપે જોયું કે ખજૂરભાઈ હાલમાં જે આ સિંગતેલ છે તેના, તો ખજૂરભાઈ, આપણે કેટલો સમય થયો આપણે આ ચાલુ કર્યું?
આ ઓલમોસ્ટ 3 મહિના થઈ ગયા છે. નવું નવું બ્રાન્ડિંગ છે, નવું નવું. આમ તો હું કોઈ મોટી મોટી વાત નહીં કરું કે ભાઈ હું બહુ મોટો ધંધાર્થી છું કે હું બહુ મોટો બિઝનેસમેન છું. હું શરૂઆત કરું છું અને એક નાના લેવલ પર બિઝનેસની શરૂઆત કરી છે અને આશા એવી રાખું છું કે કચ્છના લોકો મારા હરેક સાહસને આવકારતા આવ્યા છે. તો મારું આજે ખજૂરભાઈ શુદ્ધ સિંગતેલ છે, જે સિંગતેલ છે, હું હરેક ગુજરાતીઓને કહું છું કે થોડું ખાવ, સારું ખાવ. ભેળસેળ વાળું જીવન ખૂબ વધી રહ્યું છે. દિવસે ને દિવસે લોકોને હાર્ટ એટેક આવી રહ્યા છે. પહેલા એક સમય હતો કે 25 વર્ષથી 50 વર્ષના લોકોને હાર્ટ એટેક આવતા હતા, પણ હવે સમય એવો થઈ ગયો છે કે 15થી 25 વર્ષના લોકોને પણ, નાના બાળકોને હાર્ટ એટેક આવી રહ્યા છે. તો તમારું ખાનપાન છે, આનું મુખ્ય જવાબદાર આપણું ખાનપાન છે. તમે ખાવામાં થોડોક સુધારો લાવો અને ખાસ તો ગુજરાતની આબોહવા પ્રમાણે કોઈ તેલ અનુરૂપ હોય તો એ સિંગતેલ છે. એટલે ગુજરાતની જનતાને કહું છું કે તમારા ઘરના રસોડામાં સિંગતેલ ખાવાનો આગ્રહ રાખો.
ખજૂરભાઈ, આપનું જે સિંગતેલ છે તેની ખાસિયતો બતાવશો અમારા કચ્છની જનતાને?
હા, અમારા સિંગતેલની ખાસિયત એ છે કે પહેલા તો હાર્ટ માટે બહુ સારું છે સિંગતેલ. સિંગતેલના ફાયદા ઘણા છે. તમારો કોલેસ્ટ્રોલ ઘટાડે છે, બીજું કે તમારું વજન ઘટાડે છે. અને ખાસ વાત તો એ છે કે ઘણા લોકોને એસિડિટીનો પ્રોબ્લેમ હોય છે કે ખાધા પછી, જમ્યા પછી લોકોને એસિડિટીનો પ્રોબ્લેમ થાય છે. તો સિંગતેલ, હું મારી વાત નથી કરતો, તમે XYZ સિંગતેલ ખાશો, સારું પ્યોર ખાશો, G20 મગફળીનું સિંગતેલ ખાશો તો તમને એસિડિટીનો પ્રોબ્લેમ ક્યારેય નહીં રહે. એટલે ગુજરાતની જનતા માટે ખાસ તો એ છે કે આપણા હરેક વર્ગના લોકોને એસિડિટીનો પ્રોબ્લેમ વધારે હોય છે, તો સિંગતેલ ખાવાથી એ પ્રોબ્લેમ તમારો દૂર થઈ જશે.
અને કચ્છની, મતલબ અમારી ગાંધીધામ આદિપુરની જનતાને અગર આ સિંગતેલ લેવું હોય તો એ ક્યાં કણે એમને ઉપલબ્ધ રહેશે?
આ જે અંતરજાળ ને? અંતરજાળની બાજુમાં પાતળિયા હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં અમારા ભાઈ છે. એમનો મોબાઈલ નંબર છે. તમારો મોબાઈલ નંબર?
તમારો મોબાઈલ નંબર બોલો.
98252 25736.
હજી એક વાર.
98252 25736.
દુકાનનું નામ?
ભૂમય કૃપા એન્ટરપ્રાઇઝ.
વાહ, સરસ. તો આ જગ્યા પર મુન્દ્રા રોડ, આ જગ્યા પર આ ઓહો ઓહો, રહી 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 રહી.
મુન્દ્રા રોડ. અતંજાર.
પણ આ જગ્યા પર પહોંચી જાજો. અમારા ભાઈ બહુ મહેનત કરે છે, રાત દિવસ ભાગે છે. અને એક બીજો ઉત્તમ ઉદાહરણ એ આપું કે ભાઈ મહેનત કરે છે અને કચ્છની તમામ ગૃહિણીઓ પોતાના હસબન્ડને કઈ રીતના મદદરૂપ થાય છે એનું જીવતું જાગતું ઉદાહરણ આ બેન છે કે જ્યારે એમના હસબન્ડ છે આખો દિવસ મહેનત કરતા હોય છે તો બપોરે છોકરાઓને ભણાવીને જમાડીને પોતે આ જગ્યા પર આવે છે બેન અને પોતે દુકાનનું ધ્યાન રાખે છે. એટલે કચ્છની તમામ મહિલાઓને સલામ કરવાનું મન થાય કે જ્યારે પોતાના પતિને આવી રીતના મદદરૂપ થતા હોય તો આપને દિલથી ગમતું હોય છે. એટલે બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો અને અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ વાપરતા રહેજો. જય માતાજી.